એ આ ઓકાઈ આવે તો સાઈડમાં રહી જવાનું હોય અને પછી તે હોમું પાડે પણ ગમે તે પછી ભમાવશે. એ સાઈડમાં હેડ, ખબર ના હોય કહી દઉં, માથા પાડ.
હોકઈ આ તમે જેલમાં હતા ને?
હા, બે દાડા થઈ ગયા, બે દાડા, બે દાડા થઈ ગયા.
ચમ ધોકા લઈને ફેર ગામમાં ફરો તણ આવે?
તને ખબર નહીં, પહેલા કર્યું હતું ને એનાથી ડબલ આજ કરવાનું છે. હવે તો ખાઈ જુઓ ખાલી.
કોઈ ખાવું તમારે?
હા, હું તો નહીં ખાતો પણ તાર ખાવું કે ખાલી.
કોઈ ખાવું હોય? ના ના, અમારે કોઈ ખાવું નહીં. અને કેટલા દાડા છે તમે આ જેલમાં?
તાર ખાવું કે.
કાલ આયા?
બે દા થઈ ગયા.
બે દાડા છે એમ. ચી કલમ લાગી હતી?
302. આ બંકા 302 લાગી.
302 લાગી હતી એમ. તો એવું ના કરતા હોત ગામમાં.
કરવું પડે અને જાવી પડે. બે જો બે દાડા પાછી જતું રહેવાનું અને પાછું બે દાડા જો બે દાડા છૂટી પાછું આપણને બે દાડા ફેર જતું રહેવાનું. એવું કરવાનું આપણે તો. આપણે યાર તમને
તમારે યાર જીગર હો, તમારે જીગર બહુ હે.
જીગર છે ને ખાલી ખાલી છોકરા દાતો ને ચે ખાલી શેટેરી
તો છોકરાને કોઈ ધમકાવતા ના, એટલે એમ છોકરા બીવાય પાછા.
છોકરા ખાલી એવું જ ને.
અમને બીક લાગે તો છોકરો કેમ ના બીવાય?
યાર આ તો ખબર ના હોય. હવે તો ખાલી આમ બૂમ પડાવવાની છે, ખાલી ગામમાં બૂમ પડાવવાની.
ગામમાં બૂમ પડાવવાની એટલે અમને કોઈ ના બોલતા હોય યાર.
હા, ના બોલું ના બોલું, ઓ ગગન કોઈ બોલતો નહીં, ઓ ગગન કોઈ ખમતો નહીં. હા હા, અને હમે આવી ગયો ને તો પછી આ હથિયારથી પછી ઉડાડી મેલું, પછી ધોકે ને ધોકે
એવું સારું સારું. હથિયાર તો સારું હોય તમારું.
સારું હેડો તાની. અને થોડા હાથથી થોડા ફરજો હો, હાથથી ફરજો હો, ભૂલી ચૂક્યા હું ના પડતા.
સારું. હા હા, ઓકે.
હા, અહીંયા આ બંકો શું બહાર નીકળ્યો અને વસ્તીઓ કપડા મળી લે. શું વાત છે, આટલી બધી ક્રેડિટ તો વધી જ છે ખાલી બે દાડા. એ જતું રે, જતું રે. એ ભૂલી ચૂક્યા, ઓમ હોમું ના આવતું. હા, અલ્યા જે જમીન માટે હું જન્મો થયો છું અને 10 વાર કાપીને આવ્યો છું, હવે એ જમીનનો કેસ મારા હવે હાથમાં લેવો પડશે. હવે આ વાકઈ વાકઈ માર્કેટમાં આવશે જ હવે. અને યા હવે હેર તો નહીં જાવું, એક થાર છોડાવું અને એક છોડાવી છે મરસાડી. અને યા તો મેઠો મેઠો કાંઈ જોતા નહીં રાખ એમ કે આ લાયો ભલે 302 લાગી પડી પણ લાયો એમ. ભાઈ મારી ઘરે જવું પડશે ને તારી મજા આવશે.
અલ્યા, આ વળી ચો મારાથી માથા પારે આવી ગયો છે? આ વળી ચો મારાથી માથા પારે? આ ઘર ને શિલાન બિલાન બધું કાઢી નાખવું છે. આ ઘર તો આ જેસીબી બોલાવી એક ફેરિયા ઉલાડી નાખવું છે ખાલી, પછી ખબર પડે એમ. એક બે, હવે બે ખાલી ઘર જેસીબી લાવીને અને પાડી નાખું. ખબર પડી ગઈ છે, આ હવે ખબર પડી ગઈ છે, કેમ કે વાઘ આવે એટલે બધા ઉડી હેડે.
બેહો ભરો, દોણા લઈને આવું હો.
ઓય ઓય, હું ભિખારી નહીં. ઓલા દેખે તો હું 10 વાર કાપીને આવ્યો જન્મો.
ઓહો, ના મારા મને દોણા વાળા લેવા આયા છે.
એ થોડું હાચવીને લેજે એમ, તને ખબર ના હોય કોઈ. ડોન છું ડોન.
આહા,
ઓના દેખે હું ખાલી બે જાય, ઓના દેખે હું જન્મ લઈને આવ્યો.
ચમ આ? હ,
વાહ, જમીનના દેખે તું જન્મ લઈને આવ્યો એમ.
મારા બદલે કોઈ જેલમાં જઈને આયા છો?
એ તારા બદલે નહીં, આ જમીનના માટે, આ 5 વીઘા જમીનના માટે હું જન્મ લઈને આવ્યો અને 10 વાર કાપીને આવી અલગ.
તાણી આ
તને ખબર ના હોય તો કહું. ઓ ભાઈ, આ ખાલી અડધો કલાક થારે તારે તારે આયા, આ બિસ્તર બિસ્તર બાંધીને અને જતો રહેજે એમ.
ખાલી તો નહીં થાય,
ચમ નહીં ખાઈ એટલે ખાલી ચમ ખાલી નહીં ખાઈ?
નહીં થાય વળી શું?
ચમ ખાલી કરી એટલે ચમ નહીં ખાલી કરી? બેસ બેસ બેસ.
પણ હું તો પાછો, હું જ ખાલી કરું.
ખાઈ ચમ નહીં કરી? ખાઈ ચમ નહીં કરી? ખાઈ ચમ નહીં કરી? હો, ખાઈ ખાઈ ચમ નહીં કરી એમ.
મંચ કો મારો પણ
એ ખબર ના હોય તો કહું તો તારે જ મારું રાત. ખાઈ ચમ નહીં કરી? ખાઈ બે કર.
શેઠને બોલાવ, ઉભા રહો તમે.
અલ્યા શેઠે બોલે જેમ બોલે બોલે, બેઠો સાહેબ જો પારા કી શેઠને બોલો. અલ્યા શેઠે ઉડી હેડે એમ જો હમણાં કાલે મને.
તો જો આટલી સ્પીડમાં હું તો જાતો ક્ષેત્રમાં છું.
તમે જો આઈડિયા કબજો કરવા આવ્યા છે એક જણો પીળી પાઘડી વાળો.
કબજો કોના છે?
ઓય,
તમે પેલા તમે આવતા રહ્યું
આ હું 9 વર્ષથી આવું છું, નવી કંઈક મારે લેવું છે ફેરથી.
પગ છે કે પગ આમ દબાય દબાય કરો આખો દાડો.
આ સોડી હેડ તો ને સોડી માં તો હોય કણ.
એટલે કયો હતો કે તમને દીધી
આ પીળી પાઘડી વાળો ચોકથી આવ્યા છે ને 10 વર્ષ જેલમાં રહીને બિહેરેજ થઈ છે ને તો સોડી મન તો ડાયરેક્ટ.
એ નામ કોઈ ખબર તમને?
એવું કહેતો છે કે કોઈ કે નામ તો કહેતો પીડી હતી, પીડી.
ઓકા પાઘડી જેવી હતી કે પીડેલી તો પેલો ઓકો દે છે.
ઓય, હીરે હીરે જ વળી.
એટલે આજે છે નહીં
આ હેર્યું કે આ હું નહીં આવતો 9 વર્ષથી અને 10 વર્ષ.
પેલા કોઈ આવી માથાકૂટ તો હતી જ એમ કહો.
ઓવે
તો જો તમે હાલ
હું આ તો એને શેઠિયા ઘેર જઉં છું.
જોડો તો હું આવું પછી.
હા,
એટલે જય બરો બરો
જવાય દે મને. હું
હમણાં મુયા અંગારા મને થોડું દુખીને બોલી ગયો, મને આ ખડકે.
એવું તો હેડો લડો.
હલો
તમે તાર વધારે ગરમી કરે ને તો તમે તાર ભાજી નાખો, ચેડે હું પહોંચી વેડ્યો, ભલે કેસ થતો. હા, તમે તાર ભાજી નાખો, હું ચેડે પહોંચી વેડ્યો.
શેઠને ફોન ચાલુ તારો.
બે બે બે
અને હું કહેતા હતા રહ્યા હા, ના, તમે તાર ભાજી જ નાખો ને, એ તો છેડે હું પહોંચી વેડ્યો. હારો તો હું તમને મોડા ફોન કરું. એ હા,
કોને ભગવાન વાતો કરો?
એ તો એક કટલો થઈ ગયેલો છે તેમાં. ચમ શું કોમ હતું કહો?
અને હું કહું
ઓય ભાજી નાખ્યા ને
ચમ ભાજી ના છે એટલે
પેલા પીડી પાઘડી વાળો છે ચોથી આયા કે 10 વાર જેલમાં રહીને આયા એમ કે મન તો
એ પૂછો
કોણ છે?
કાકા
બધો સોડી દો દુખાય બોલો.
શું સોડ્યું
લાકડી કે હું લાકડી હતી
તું અમે
એટલે ચમ સોળી? કોઈ બોલ્યા જ તમે?
કે આ જમીન કે હું લેવા આવ્યો કે 10 વાર કે જેલમાં હતો ને એટલે કે મન તો કે
ચિયો ડોહો,
ના ત્યાં ના ચાલતો પેલો કટલો ખબર હે?
ચિયો કટલો
પેલો હોકઈ વાળો
પેલો 10 વર્ષ પેલા થતો હીરો એમ, એટલે અરે છૂટી ગયો.
ઓય જેલમાં જ્યાં નળ શૂટિંગ પાછા આયા. હવ
છૂટી ગયો હે કે હું આયા જ છું કે આઝાદી તો
લે લ્યો હડો, એકણ હડો, એકણ હડો તમે.
એટલે કોઈ ભાજી નાખજે ને હવે.
હા હડો, તમને બે ધોકા પડ્યા.
એક જ છોડ્યો પણ
અલ્યા કલાક થઈ ગયો છે, હજી પેલા નહીં લાગે દાખલ ભેગા થઈ ગયા છે. બેઠે બેઠે કંટાળા લાગે, થોડું ઓટા મારવા દીધું.
અરે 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 દાદા ઓકે,
બોલો,
ઘણા વર્ષે પાડ્યા તમને તો.
ઘણા વર્ષે તો પાડ્યા જ છે તાન પછી.
અને તમે ચમ આયા?
મને તો બીક લાગે.
હે, આ જમીન માટે કબજો કરવા
ચમ આયા? ચમ જમીનનો કબજો એટલે
ખબર તો હશે. આ જમીન માટે તો હું જન્મ થઈને આવ્યો અને 10 વાર કાપી આવી. એ પાહો અલગ, એ પાહો બે ઓને કીધું તમે સમસે નહીં કીધું મને, આ તમે સમસે નહીં કીધું.
10 વર્ષ શું કરવા રહ્યો તું? હા, એ બીજી વાત છોડો,
હા,
હું તો હવે પાછો આવ્યો છું કે
તમે મારા ભાજ્યાને છોડી જમ?
એ તો પછી ઓય આવ્યો ચમ,
હ, બેરે જેમ કરી તમે એને છોડી જમ?
ઓય આવ્યો ચમ, ઓય ચમ આવ્યો.
બેરે વાત ના કરો, ભાજી ના હોય તમારા મન નથી. છોડી જમ એકણ
એ એ ભાગતો એક ભાગજે, ઓય ના ભાગતો. હ, ખબર ના હોય તો કહી દઉં.
હમણાં ભાજેલા પડ્યા હશે, રવા દો. ઘણા વર્ષે નીકળ્યા જેલમાંથી હવે.
આને ડખો કરશે લાગે હો.
ભલે ફેર 302 લાગુ પડે, લાગુ પડે.
એટલે 302 ને 00 લાગશે હવે તો.
યા આ પછી હું સોરી ને
એટલે ઓકલા તું શું ભાગતો હશી?
1 2 3 3 3 હમણાં પાજીરા પડ્યા છો. હા, ઓય રગડતા છો ઓય.
એટલે લે
અરે
હેડ, શું છે લે ચાંદુ તારે?
મારો.
ભાજેલા પડ્યા છે એટલે
હાથ નાખો.
હાથ બે નાખો તમે તાર.
મને
ભાજી નાખો લે આને.
જિંદગીમાં હોય નહીં આવ.
હા, આયો આયો, હવે ના આવ્યો તો વાંકણ નાખે. હલદર હાથ બાજે હલદર પગ કાપી નાખ્યું. એટલે નાસ્યા ને રોડ ઉપર થઈને.
કોડે ભીના કોઈ બીજું ના
હા, રોડ પર નાસ્યા નહીં
નહીં
હાથ ભાગ
તો
ભાગો રેડી ગયું.
નહીં ભાગો.
પણ મારે ભાગવો પડશે નહીં,
કોડે હાથ ભાગો, હાથ કાપ નાખો.
એટલે હવે લાવજો, હું ભાજી નાખું.
નહીં ભાગો એમ પગ પડી જાય
લાવજો બે પગ ને હાથ બાજુ.
એ રેડી રેડી.
ના ના, કોઈ નહીં.
નાસ્યા રોડ ઉપર થઈને.
હેડો આઈ તો જમીન લેવા.
ઉભા હું એકલો પાડું, હું એકલો પાડી ભરી ઉભા ઉભા કર, ઉભા કરો.
તારો આ ભાજી નાખો આ મૂર્ખે.
આ કોટા વાગશી તો ભાજી નાખો.
એ પડ દે.
ઓલા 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 જો લે જો કી તૈલાન ભાગવાન કહેતો હતો ને તું.
નહીં નાખો. ના ના
તું માટી ખવડાવ.
ઉપર હાથ હાથ બે બે હાથ ભાઈ નાખવાના છે.
નહીં ખબર આવી.
તમે ખાઓ ખાઓ, હાથ ભાઈ નાખવા દીધો
રેડી મરી જા.
મરી જા.
એના.
ને બોલાય ને બોલાય જિંદગી મને બોલે.
જમીન લેવાના આવતું.
લે હેડો થી.
લેડો તા આવી તો ઘેર.
આ તો મજા આવી, શું કેવું, ફરવાની મજા આવી ને?
મજા આવી ગઈ.
તાણે પાસે તને ફરવા લઈ ગયો એટલે મજા.
આ ચિયો પડ્યો કાકા?
અલ્યા દાડ્યું નહીં લ્યા. અલ્યા ઓ તારો ભલો થાય, આ તો ઓકો છે લ્યા.
એવું લાગે. આ તો પેલો નહીં
હા એ શું છે લ્યા?
ના.
પણ કને ભાઈ ના છો તને પણ?
અરે પૈ ના છો આ પૈ.
કોને પૈડા છે તને?
એ પેલો ડોન નતો ની ને પૈસા છે મારો હાથ.
હે પણ તું ચાણે જેલમાં છૂટ્યો 10 વર્ષ ચાણ આવ્યો તું પાછો?
બે વર્ષ બે દાડા થયા, ભૂલી ગયા.
2 વર્ષ થયો. એટલે ભૂલી જાય પણ આ ચુકા તાર માર ખાય એવું કરવું પડે. હે એટલે છોકરા વાને દવાખાને લઈ જવા પડશે હારું.
ચો નહીં લઈ જાઓ આપણે ભેહો નહીં પાણી
એટલે પણ હવે મરતો ના મેલાય, આ તો મૂળ તો આપણો ગમનો છે કે ના ના લઈ જવા પડે, તને નામ દેમ પડે.
નહીં લઈ જાઓ,
આ વાટીમાં કઈ ચિયોક વળી પાછો ફેર મારશી રે પાછા.
નહીં લ્યો તને.
આ પણ 10 વર્ષ શું કહો વાના કરવો પડે, પણ નેટ મત સુધારવા તો ખાલ્યો તો તને મોય. હે મત સુધારવા તો ખાલ્યો તો કે એટલે હાથ હીરો પકડી મત, હીરો હાથ પકડી મત ભાઈ ગયો હશે હીરો. હે મારા વળે જબર કરી દેવાની
10 માર્યો.
હવે તમારું નામ નહીં લે કદી રહ્યો.
મને તો દુખેલો જબ્બર બોલ્યો તો
પડે પડે હો રીબા તો એમની આખો દાડો પડશે ને તને ખબર પડશે એને.
તમે તાર કોઈ બીજું આવરી આવે ને તો મને કહી દેવાનું.
હા ભલે આપણો બધા કહું, મને આમ દઈ દો, કેમ કે આ ઘર વેચીને તો હું જન્મ છૂટીને આવ્યો.
કે. હા હા એવું છે એમ?
ઓવે માર
હારું હેડો વાડામાં લઈ જઉં તારું. અમે તમારા ઘર બાર તમે વેચી મારી શકો, કોઈ રાખ્યું નહીં ને?
એક મોસો પડ્યો છે, એક ઊંઘા દે તમે. કોઈ રાશી નહીં, દુખે છે.
હારું હેડો, જાવડે જાવડે પેલા મોસમ ઊંઘાડું બેહારું અને શાંતિસર પેલું કરું.
હા
હેડો તાર શું કરવાનું, ઘરે રાખ્યું ને એને ઘરે લઈ જો. બેહો હવે જાવડે ના એટલે આ તો લોહી પી જાય આખા દાડાને, શું કરવાનું?
હાચી કાકા.
હે અલા આ છોકરા તું હવે બેજી આ બાજુ તું દુખાડી મત ને, નેટ લાયા છે એક તો.
એ દુખાડે.
અને કાકા 10,000 રૂપિયા ખર્ચો કર્યો, હાલે હાલ છે હવે
અલે હાલશે મેલ ને ચાલે તો ચો જાય હવે, હાલશે કમાઈ ગમે તે કરીને હાલશે.
આવજો ભલે આવજો,
હાલ દીજે પા.
આ લાવજે પેલા ફોટા ને બોટા જો, આ તમારા નામની રાડ કરી મટી જ ના.
મજૂરી કઈ આવજો.
જો ફોટા જો,
આ જો જેટલો ખર્ચો થયો, આ ફ્રેક્ચર થયું છે, આ કર્યા ઓપરેશન કરાવવું પડે કર્યા.
હજુ જો,
જો આ જોયા, આ જો
વાત સાચી છે.
ખાવ કે ભાઈ ગયો હતો પાછો. ડોક્ટર ઓપરેશન નું કહેતો હતો કર્યા, જો ના અમુક કર્યા ગોળીથી નહીં મેળાવો ને તો કર્યા ઓપરેશન કરાવવું પડશે, બરોબર?
આ જોયા, આ જો.
ચાલશે ચાલશે ચાલશે.
શું ચાલશે? પૈસાની જરૂર પડે મને કહેજો, ના કે તમે ચોથી લાઈન ઓપરેશન કરાવડાવશો.
હા એ તો બધું બરોબર છે.
તાણે આ ફોટો ફોટો મેલ છોકરા.
વાપરો ભલે એ બે દાડા બે દાડા અમારે લેવા આવજો યાર.
હા. એટલે હું તો કાયમ હમાસા લેવા આવું એવો છું, પણ તમે સમજતા નહીં. આવા ધંધા શું કા કરો છો? મારું કેવું એમ વાપરો. હવે તમારી ઉંમર થઈ ગઈ, હવે રોવાન બંધ કરો અને આવી દાદાગીરી જો કરો જાહો મત, નકર આ તો તોય એટલા હારા કેવા, તમારો હાથ જ ભાજ્યો છે.
સાચી વાત છે. હા.
આ જો બીજો હોત ને તો ભોડામ છોડ્યો તો પટી જોત. અને હમણાં આ મહી નાખો તો અમે આવી ગયા, નકર તમારો રણધણી કોણ થોત કોડો.
અને ચોક મહી નાખે જવાનું તો.
Thank you, thank you.
Thank you ચો તો thank you ચો, મને અંગ્રેજી આવડે છે તું thank you thank you કરે છે.
સારું, મતલબ સારું કર્યું.
હા, સારું કર્યું એમ કહેતો તો બરોબર છે, પણ
તમે સારું કે તમે આયા ને દાખલ ગયો ને કે હું તો યાર એ જી વેજી હું તો યાર પડ્યો હોય કે નહીં યાર રસ્તામાં યાર.
હવે આવા ધંધા કરશે મત, મહેરબાની કરી. અને આ સુખ શાંતિ જીવન જીવો. અત્યારે બધા ઘેર બધા દાદા જ છે, બધા ઘરે ઘરે દાદાઓ જ પડ્યા છે.
હવે સુખ શાંતિ.
કોઈને તો દાદાગીરી ચો કરવા જાહો મત અને સોનામાના ઘેર પડ્યા રહો.
હવે સાચી વાત છે. હવે સોનામાં ઘેર પડી જવું છે અને સુખ શાંતિ ધંધો કરી મજૂરી કઈ ખાવું છે અને તો આપણે હાર થાય અને તો લીલા લેર થાય, અને જિંદગીમાં કરી આપણે લીલા લેર નહીં થાય.
બસ તાન. હા, બસ એવું રાખો તાન, જાતે ધંધો કરો, જાતે કમો, કોઈની મિલકત પડાવાય ના એવી રીતના.
હારું હાલો તારે.
બરાબર?
દાદાગીરી કરવા કાંઈ જાતા ના બા નક્કી મહી નાખશે.
અને ઓભળો, આ 10,000 રૂપિયા ખર્ચો થયો પાછો, યાદ રાખજો.
હા, એ તો વાંધો નહીં, હું આવી ગયો.
હાલ દેવા એ ભાઈ, યાદ રાખજો,
હાલ દેજો બા.
હા, ભલે આવજે તા નહીં અને હું હવે ઊંઘું.
વીરે ના થાય એમ. હા રડો, હાથમી રહેજો તાન હો, હું બે દાડે ખબર પાડવા આવ્યો હો ને.
હડો બા.
એ હારું.
એ હારો રડો લે.
મારા પાટણ.